ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 7/7/2025ને સોમવાર. Botad યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવક આજે 8થી 10 વાહન દેખાઈ રહ્યા છે મિત્રો, જોઈ શકો છો તમે. તો ખેડૂત મિત્રો, આપણે પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઈક જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે શનિવારના ભાવ જાણીએ તો શનિવારના ભાવમાં નીચા માલમાં રહ્યા હતા 1300થી લઈને 1470, 80, 1500 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1600 ને 2, 5, 10 લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
કપાસિયા ડાઉન થઈ ગયા.
અરે જ્યાં હાલવા દે, ગડબડ કરીમાં.
આપો અરવિંદભાઈ, આપો.
1580 રૂપિયા, 1580.
1580 પ્રમુખ. કાલ સોય પાઈ ગયો.
અરે ધમા હારે છે હો, ધમા
હારે છે, હારે છે. મેં પહેલા કીધું દેડી, મહેશભાઈ દેડી ખેડૂત છે.
ના ના, એને ભેગું મૂકવાનું બોલાવો તો ને 51 51, 1551 બોલું કોઈને.
આપણે નોખું રાખો, તમને નડતું હોય તો.
હવે વી ગયો, હાલો.
અરે ભલે વી ગયું, મને 1551 કોને?
1551.
રાધેશ્યામ કોટેક, ભદ્રાવડી રોડ.
છે ભાઈ, નાનું પરિયાત. હાલો ભાઈ, નાનું પરિયાત, સામતભાઈ, નાનું પરિયાત.
કોટકું હારે.
હાલો ભાઈ, 1500. હાલો પાકા બોલા, 30 રૂપિયા બોલા. 31, 32, 35, 36, 37, 38, 40, 40 રૂપિયા.
1540 રૂપિયા, 1540.
પાકાના પાકા.
કરો પ્રમુખ, કરો.
એ તો કરી જ દેવાનું.
અરે ઓલા 6 6 ફૂટ.
1600 પૂરા, 1600 પૂરા.
આ છ, એ ત્રણ નહીં, આ બે બે ને બે, છ.
હા, ઈ તે ઓલા ત્રણ નહીં કાકા, હલકા નહીં, હારા હારા. અરે બોલા 1500.
ના ના, એ ત્રણ નહીં.
એ ત્રણ નહીં, આવડા તમે બહુ વાતો કરો માં 40 થઈ ગયા.
આવડા 100 છે.
હા હા, વાંધો નહીં, હાકો હાકો.
હા કાકા, રમ રમાવો. હાલો 40.
1541 પ્રમુખ.
ઓલા બેન જ વેચો.
1541, 1541.
હાલો 15 50 હાલો.
હા બનશે ઠોકતા બાબા ભાઈ ના.
હા હા, તારી પાકા ભાવ. આ હરાજી કરી દો.
હલો ભાઈ, 1530 રૂપિયા, 30, 1530, 35, 40, 45, 45 થયા ભાઈ. 45 રૂપિયા, 45 રૂપિયા, 1545 અહીંયા, 1545 રૂપિયા રાજસ્થાન.
25 જ્ઞાનભાઈ, 25 25 25 26 27 28 29 30 31 32 33 34 35 34 રૂપિયા અહીંયા, 34 34 34 34 રૂપિયા.
1545, 1545.
માલણ પર સારું છે. આવે 34 અહીંયા છોટું એ 1534 રૂપિયા.
1534 રૂપિયા, 1534.
ફૂલ ગેરંટી ભાઈ. હાલો, હું લઈ ગયા વિનુભાઈ ઉકાભાઈ નોલી. હાલો ભાઈ, હું કીધું ભાઈ, હું 15 આમના માં તો 1551 તારા પાકા 1551 બોલું ભાઈ, કોઈને પાકા છે બોલું કોઈને? હવે ઓપન ટુ ક્લોઝ થાય. 1551 55 52 53 54 55 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 75 75 રાખીને ભાઈ હવે સાનો માનો.
હા ભાઈ, 73.
1573 રૂપિયા, 1573.
ના ના ભાઈ, અત્યારે એને થોડુંક રહ્યું લાવ. હા, પ્રમુખ
ધીમે ધીમે જઈને આવ્યા. હાલો, હું કેશું છોટું જરાક હાલો.
જો ગાડી છે ને ઓલો હમણાં ફોટો એક જણ ના રે પાટો કરીને લેન નહીં વટવાની, ડાબી સાઈડ
હલો મહારાજ, કયું ગામ?
હાલો ભાઈ, 1450 50 કોને સારું છે.
પ્રમુખ આવશે.
હાલો, 25 25 14 25 50 51 52 53 54 55 56 50 60 61 62 63 64 5 60 70 71 72 73 73 ત્યાં 1473 રૂપિયા, 73 ત્યાં છે. જાય 1474 75 76 78 81 82 86 85 84 85 88 90 અહીંયા 1490 રૂપિયા રાધે.
1490, 1490.
હાલો હાલો, 1550 હાલો. હાલો 1550 બોલો.
એક જ બિલ.
હાલો પાછા.
હલો ભરત કોટન.
ખોટી લાભ મારા જ લે.
51 52 53 54 55 56 57 58 60. ઓલા ભાઈ ના 60 61 62 63 64 5. વાદળી ટી શર્ટ વાળા ભાઈ ના 65.
એટલે આ તો ના પાડે ઋષિભાઈ.
નો ના પાડે, નો ના પાડે.
હા હા, પાકા રાજેશ.
1565 રાજેશા.
કેટલા કેટલા ભણાવે? 1500.
1565, 1565.